નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો માહીબા રાઠોડ જેઓ દ્વારા સમાજમાં મહિલાઓના સશક્તિકરણ, સુરક્ષા અને નારીનું હંમેશા સન્માન થાય તેવા ઉમદા હેતુસર આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ માહીબા આયોજિત અમદાવાદ ખાતે નિર્ભયા નારી સન્માન 2026નો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ગુજરાત અને ગુજરાત બહારથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. ત્યારે સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદ, લુણાવાડા જેવી વિવિધ શહેરો જેવા ગુજરાતના વિવિધ શહેરો તેમજ અન્ય રાજ્યોમાંથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાઈ સમાજ સેવા, લોકસેવા કરતી લગભગ 100 ઉપર મહિલાઓને માહીબા તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે એવોર્ડ, મેડલ સાથે સન્માનપત્ર અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ માટે માહીબા રાઠોડ જેવા પ્રભાવશાળી નારી વ્યક્તિત્વ ધરાવતા હોય જેઓએ બીજા નારીઓના સન્માનનું બીડું ઝડપ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સ્ત્રી સુરક્ષા, આત્મગૌરવ અને સ્વનિર્ભરતાનો હતો. આ કાર્યક્રમના મુખ્ય મંચસ્થ અતિથિ અધ્યક્ષ સ્થાને રિટાયર્ડ એન્ડ સેશન કોર્ટના જજ સાહેબ શ્રી માનનીય સુરેશ સિંઘલ સાહેબની ખાસ ઉપસ્થિતિમાં કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. કાર્યક્રમના ઉત્સાહમાં વધારો કરવા અતિથિ વિશેષ રણજીતસિંહ જાદવ, ધર્મેન્દ્રભાઈ પટેલ, નરેન્દ્રભાઈ એલ પટેલ, વિજાનંદ તુરી, પંકજભાઈ આર પટેલ, વીણાબા ઝાલા, કવિતાબેન લાપસીવાલા, કૌશિકાબેન પરમાર, મીનાબેન આર જોશી અને પ્રતિમાબેન પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક ઉદ્બોધન પણ આપ્યું હતું. વિજાનંદ તુરી કે જેઓ આકાશવાણીના દોહા અને છંદના કલાકાર છે, તેમને પોતાની આગવી લઢણમાં પ્રસ્તુતિ કરી હતી તેમજ પ્રસ્તુતિ કરતા સૌ કોઈને મનમોહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં કિન્નર સમાજનું ગૌરવ એવા અર્ધનારી પાયલબેન રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને હૃદયસ્પર્શી પ્રાસંગિક પ્રવચન પણ આપ્યું હતું. શુભેચ્છક મિત્રો મયુરબેન પટેલ, નમ્રતાબેન, સુધાબેન પંચાલ, હેમલતા માણવાણી, કૈલાસબા વીરપુર, જાનવિકા રાઠોડ, અશોકભાઈ નિંબર્ક, બિરેનભાઈ મહેતા, ઉમેશભાઈ દેસાઈ અને પ્રદીપ શાહ તથા કાર્યક્રમના સંચાલક એવા વૈશાલી જીવાણી અને સન્માનીય નારી શક્તિએ કાર્યક્રમને વધુ યાદગાર બનાવી દીધો હતો. માહી ફાઉન્ડેશનના આયોજક એવા માહીબા રાઠોડ કે જેમને આ કાર્યક્રમ માટે સપનું જોયું હતું તે ફળીભૂત થતા નજરે જોવા મળ્યું હતું. આ કાર્યક્રમ બધાના સહયોગ અને સાથ સહકાર દ્વારા ઉમંગ અને ઉત્સાહભેર સંપન્ન થયો. નિર્ભયા નારી સન્માન કાર્યક્રમ સમાજને એક નવો રાહ ચીંધશે અને પ્રેરણા બનશે તેવું પણ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આમ આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ અમદાવાદ ખાતે ભવ્યથી ભવ્ય નિર્ભયા નારી સન્માન સમારોહનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ લાભ લીધો અને 100 ઉપર મહિલાઓનું સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
આજે આનંદ જોને આજે ઉત્સવ, આજે આનંદ, આજે નો માં જોને સ્નેહ અને શક્તિની ઉજવણી આજ ગુજરાતમાં ઉજવાય એવા માહીબેન ધન્ય ધન્ય રે ભગવાન. કે જેને મરણની પરવા નથી, માહીબેનને મરણની પરવા નથી, તે નર જગતમાં મહાન ગુજરાતમાં નારી શક્તિનું આ રૂપાંતર કરીને મોખરે આવતા હોય એવા નારી બેનમાં અને મહી શક્તિમાં અને મારા મહીસાગરમાં માહીબેનને કલાકારો પણ ખમા ખમા કરતા હોય.
દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે અમદાવાદ જીસ્ટ આપ દ્રશ્યમાં જોઈ શકો છો, નારી નિર્ભયા નારી સન્માન 2026નો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન માહીબેન દ્વારા કરવામાં આવ્યું છે અને અહીં આગળ અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નારી સન્માન સમારોહ એટલે નારીનું વર્ચસ્વ શું છે, નારી શું ના કરી શકે, એ દરેક વિષયને લઈને અહીં આગળ વિવિધ ચર્ચાઓ કરવામાં આવી. અનેક નારીનું સન્માન કરવામાં આવ્યું કે જે લોકો આજે વિવિધ રાજ્યોની અંદર, વિવિધ શહેરોની અંદર આજે નારી દ્વારા ફાઉન્ડેશન ચલાવવામાં આવે છે, નારી દ્વારા અનેક સોશિયલ સર્વિસ કરવામાં આવે છે, નારી દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, ભગીરથ કાર્યો કરવામાં આવે છે, એવી દરેક નારીનું સન્માન કરવામાં આવ્યું. પ્લસ આ સંસ્થા સાથે જોડાયેલ માહીબેન સાથે અનેક એવા મહિલાઓ છે જેઓએ તન, મન અને ધનથી યોગદાન આપેલું છે. તો તેવી મહિલાઓનું સન્માન કરવા માટે સૌ પ્રથમવાર માહીબેન દ્વારા આ ભવ્યાતિ ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર સફળતાપૂર્વક કાર્યક્રમ પરિપૂર્ણ થયો છે. અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા, અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો આપણે આ વિષય પર માહીબેન સાથે વિશેષ માહિતી લઈશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ માહીબા રાઠોડ છે અને હું મુંબઈથી આવું છું.
આજે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી. નો ડાઉટ સમય પૂરો થઈ ગયા હોવા છતાં પણ હજુ લોકોની એવી ઈચ્છા હતી કે આ કાર્યક્રમ મોડી રાત સુધી ન ચાલે, એવો સુંદર માહોલ આજે અહીં આગળ આપણે દ્રશ્યમાં જોવા મળ્યો છે. શું મહેસૂસ કરી રહ્યા છો?
ખૂબ આનંદ થઈ રહ્યો છે મને કે આજે આટલા બધા મોટા પ્રમાણમાં બહેનો અહીંયા ઉપસ્થિત રહી છે અને આ મારા માટે પણ ખૂબ ગર્વની વાત છે અને દરેક સ્ત્રી માટે ખૂબ ગર્વની વાત છે કે આજે આપણા ગુજરાતની અંદર, એ પણ અમદાવાદની અંદર, આ પ્રકારનું પહેલું એવું કાર્યક્રમ હતું કે જેની અંદર દરેક ક્ષેત્રની મહિલાઓ તો હાજર રહી જ છે, પરંતુ અમે લોકોએ આ કાર્યક્રમની અંદર અર્ધનારેશ્વરની પણ અહીંયા ઉપસ્થિતિ હતી, જે અમારા માટે ખૂબ ગર્વની વાત હતી અને દરેક બહેનોને ખૂબ ગમ્યું કે દરેક ક્ષેત્રની મહિલાઓ અહીંયા હાજર હતી અને એમનું સન્માન થયું છે, તો મને તો ખૂબ આનંદ થયો છે.
કહેવાય છે, આપણા ગુજરાતીમાં કહેવત છે કે કોઈ પણ સારું કાર્ય કરીએ, ભગીરથ કાર્ય કરીએ તો જસના માથે જુતિયા મળે, એ કહેવત છે. તો આપની પાસે પણ એક એવો જ કંઈક ગઈકાલે કિસ્સો બન્યો અને એવો એ લોકોનો મંશા હશે કે વારસો હશે એવું અહીં લોકોની ચર્ચા મુજબ કહેવાય છે કે આ કાર્યક્રમ સફળ ના થાય એના માટે કરવામાં આવ્યું એવું લોકોની ચર્ચા છે, મહિલાઓની ચર્ચા છે. તો એ વિષય પર શું કહેવાનું?
તે વિષય પર વધારે શબ્દો નહીં કહું, પરંતુ કાર્યક્રમને બગાડવાની કોશિશ કરવામાં આવી હતી અને આ કાર્યક્રમ ન થાય તેના માટે મને કાલે ડિટેન કરવામાં આવી હતી અને મને પોલીસ સ્ટેશન મોકલવામાં આવી હતી, જ્યાં મારી સાથે મારી ફેમિલી મેમ્બર ઘણા બધા લોકો હતા, મારા જે પરિવાર, ફેમિલી છે, બધા હાજર હતા અને ઘણા બધા પત્રકાર ભાઈઓ પણ હાજર હતા. ત્યાં ખબર નહીં પણ એક પીઆઈ સાહેબ હતા, તેનું નામ નહીં દઉં હું, પણ ખૂબ જ અભદ્ર ભાષામાં વાત કરી છે અને કહેવાય ને કે સ્ત્રીનું પૂરેપૂરું અપમાન, કે ગઈકાલે હું કદાચ એવું વિચારતી હતી કે આ કાર્યક્રમ મારે કરવો જ નથી અને હું રિટર્ન જતી રહું, પરંતુ મારા ભાઈઓએ જે મને હિંમત આપી છે અને દિલ્હીથી પીએમઓમાંથી એક વ્યક્તિ આવ્યા તાત્કાલિક દિલ્હીથી અને તેમણે ત્યાં પીઆઈ સાહેબને વાત કરી, ઉપરથી પણ હર્ષભાઈ સંઘવીનો પણ ફોન આવ્યો અને એ પીઆઈએ મારી માફી માંગી અને કાર્યક્રમ આજે સફળ થયો છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ છે મહિલા સશક્તિકરણ, મહિલાની શક્તિ. મહિલા ધારે તો શું ના કરી શકે એનો આ જીવતો જાગતું ઉદાહરણ છે, પુરાવો છે કે માહીબેન હિંમત ના હાર્યા અને અતિ મોટી સંખ્યાની અંદર મહિલાઓના સાથ સહકારના હિસાબે આ કાર્યક્રમ પરિપૂર્ણ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. અહીં આગળ વિશેષ મહાનુભાવોમાં રિટાયર્ડ જજ સાહેબ પણ છે. આપણે એમને પણ આ વિશે પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે?
હું સુરેશ સિંઘલ, રિટાયર્ડ ડિસ્ટ્રિક્ટ જજ. અમારું સપનું હતું માહીબા ફાઉન્ડેશન દ્વારા ગુજરાતમાં પ્રથમવાર સ્ત્રીઓનું સન્માન કરવાનું, તેની ગરિમા જાળવવાનું અને સંપૂર્ણ રીતે સફળ થયું છે. એ બદલ હું તમામ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના ખૂબ જ ઉમદા વિચાર જે કહેવાય માહીબેનનો, અને કહેવાય છે કે કોઈ બી કાર્ય કરીએ તો એકલા હાથે ના થાય, તાલી પણ એક હાથે ના પડે, સૌનો સાથ સૌનો સહકાર હોય તો જ આ કાર્ય શક્ય બની શકે. તો આજે માહીબેન દ્વારા જે એક સપનું જોવામાં આવ્યું છે કે સમાજ માટે, મહિલાઓ માટે, જે મહિલાઓને કોઈ મદદરૂપ નથી થતા, સમાજની અંદર અનેક એવી વસ્તુ છે, અનેક એવી પ્રક્રિયાઓ છે, અનેક એવા કાર્યો છે કે જે મહિલા જેને ધારે તો શું ના કરી શકે એનો પુરાવો અનેક મહિલાઓ આપ્યો છે. અને સૌથી વિશેષ કે અર્ધ નારી,
જેનું આજે સન્માન કરવામાં આવ્યું છે, એ સૌ પ્રથમવાર મારી ધારણા મુજબ કહેવાય છે કે મીડિયાના માધ્યમથી હું કહીશ કે મેં તો હજુ સુધીના નથી જોયું, પણ આ એક કાર્યક્રમની અંદર આ એક પણ સુંદર વસ્તુ કહી શકાય, સુંદર ઉમદા કાર્ય કહી શકાય કે અર્ધ નારીનું સન્માન કરવામાં આવ્યું. અને અર્ધ નારીએ પણ જે મહિલાઓને સૂચનો કર્યા છે, મહિલાઓને જે વિશેષતા આપી છે, મહિલાઓને જે આજના સમાજ વિશે સમજાવ્યું છે, એ ખરેખર ઉમદા હતું. એટલે આજે કાર્યક્રમ પરિપૂર્ણ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે અને માહીબેન દ્વારા આવનાર સમયમાં પણ મહિલાને લગતા આવા વિશેષ કાર્યક્રમો, સેવાકીય કાર્યક્રમો, ભગીરથ કાર્યક્રમો કરવામાં આવશે. તેઓ મુંબઈ રહેવા છતાં પણ ઘણા દિવસની આજે મહેનત હતી, એ ખરેખર સફળતાપૂર્વક પરિપૂર્ણ થઈ છે. વોઇસ ઓફ ગુજરાત, વિરાંગ મહેતા, મહેમદાવાદ.